નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે આઠ હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં મોટી રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં મિત્રો જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આવક આપવામાં આવશે. તેમાં મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું હતું કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. જો કે મિત્રો રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો રાજસ્થાનમાં મિત્રો આઠ હજાર રૂપિયાનો હપ્તો મળે છે તો ગુજરાતમાં પણ ખેડૂતોને આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો છ લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો મિત્રો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ મિત્રો અલગ અલગ રીતે અપનાવે છે, તે પણ મિત્રો ખૂબ જ જરૂરી હોય છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવવામાં પણ આવે છે, જેને મિત્રો ધ્યાનમાં રાખી બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના મિત્રો વાવેતર માટે બાગાયતી યોજનાઓ બે હજાર ચોવીસ ચાલુ મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓમાંથી મિત્રો ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય પણ યોજના મિત્રો બહાર પાડેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો છ લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાય મિત્રો રકમ જાતિના ખેડૂતોને મિત્રો પચાસ ટકા અથવા તો મિત્રો રૂપિયા ત્રણ લાખ બેમાંથી મિત્રો જે ઓછું હોય તે મિત્રો સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટી યોજના સામે આવી ગઈ છે. પશુપાલકો માટે આ સારી યોજના કહી શકાય, જેમાં કોઈપણ મિત્રો ગાય કે ભેંસ ધરાવે છે અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો તેમને આ યોજનાની અંદર લાભ લેવા માટે પાત્ર છે, જેની અંદર મફત દાણ આપવામાં આવી રહ્યું છે. આ યોજના એ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે.
અને આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાતની અંદર રહેતા વ્યક્તિ જ લઈ શકે છે. આ યોજનાની અંદર દાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે મિત્રો. આ સહાયની અંદર કોણ કોણ અરજી કરી શકે છે, જેની મિત્રો વાત કરીએ તો સામાન્ય જાતિના પશુપાલકો અને અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો લાભ લઈ શકે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન દીદી યોજનામાં મળશે સહાય. જેમાં મિત્રો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે આ સૌથી મોટી યોજના કહી શકાય. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયા ખર્ચીને પંદર હજાર મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મિત્રો મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતના એંશી ટકા અથવા તો વધુમાં વધુ આઠ લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. દર મહિને મિત્રો પંદર હજાર રૂપિયા પણ મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો નવી યોજના આવી ગઈ છે. કેન્દ્રીય કેબિનેટે મિત્રો ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાની મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય કેબિનેટે મિત્રો ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણમ યોજનાની મિત્રો મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ સરકાર રાજ્યોને મિત્રો વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે મિત્રો ગ્રાન્ટ આપશે. આ રીતે એડવોનોર અને વૈકલ્પિક ખાતરો પણ મળશે મિત્રો, તે પણ મિત્રો સસ્તા ભાવે મળશે. કેબિનેટની બેઠક બાદ મિત્રો મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂત કલ્યાણ માટે મિત્રો ત્રણ લાખ અને સિત્તેર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ત્રીઓ માટે મિત્રો નવી યોજના શરૂ કરવામાં આવી ગઈ છે, જેનું નામ છે મિત્રો માતૃશક્તિ યોજના. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓ તેમજ દૂધ પીવડાવતી માતાઓને મિત્રો એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર મિત્રો કઠોળ, ખાદ્યતેલ તેમજ મિત્રો તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળીઓ પણ મિત્રો આપવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો ગર્ભવતી મહિલાઓને ત્રણસો ને સિત્તેર દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને સાતસો ને ત્રીસ દિવસ સુધી એટલે કે મિત્રો બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ મિત્રો કુલ ત્રણ વર્ષ સુધી લાભાર્થીઓને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ત્રણથી મિત્રો છ વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં મિત્રો સુખણી પણ આપવામાં મિત્રો આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે.
રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. વિગતો મુજબ રાજ્યમાં મિત્રો વરસાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે અને સિંચાઈ તેમજ પીવાના પાણીના મુદ્દે કેબિનેટમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌથી યોજનાની એટલે કે પીવા માટે ઉપરાંત સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મિત્રો ભયંકર આગાહી સામે આવી છે. મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતે ઝેરીલા સાપના ઉદ્ભવથી સાવધાન રહેવું જોઈએ. મિત્રો તેમણે આગાહી કરીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આ સ્થિતિમાં મિત્રો ગુજરાતમાં ઝેરીલા સાપના ઉદ્ભવ વધી શકે છે. લોકોને મિત્રો સાવચેત રહેવાની મિત્રો જરૂર છે. ખાસ કરીને મિત્રો પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના કેસોમાં મિત્રો વધારો થશે, એટલે કે સાપ કરડવાના કેસોમાં મિત્રો વધારો થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. કેમ કે મિત્રો પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે અને મિત્રો વરસાદના સમયે સાપો પણ બહાર આવતા હોય છે, જેથી સાપો કરડવાની મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો એટીએમમાંથી હવે રોકડ ઉપાડશો તો હવે ચાર્જ લાગશે. એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે મિત્રો માઠા સમાચાર આવ્યા છે. દેશના ઘણા એટીએમ ઓપરેટરોએ રોકડ ઇન્ટરચેન્જમાં એટલે કે મિત્રો ફીમાં વધારવાની માંગ કરી રહ્યા હતા, જેમાં પ્રતિ ટ્રાન્ઝેક્શનના પેટે ત્રેવીસ રૂપિયાનો વધારો લેવામાં આવશે. જેમાં એસબીઆઈ, આઈસીઆઈસી, એચડીએફસી સહિત ઘણી બેંકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે પહેલાં પંદરથી સત્તર રૂપિયા ચાર્જ હતો, તે મિત્રો હવે ત્રેવીસ રૂપિયા કરવા માંગ કરી રહ્યા છે. એટલે કે મિત્રો હવે ત્રેવીસ રૂપિયાની માંગ થવા પામી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.